જન્માષ્ટમીના પાવન તહેવારને ધ્યાનમાં રાખીને ગાંધીનગર ડેપોએ મુસાફરોની સુવિધા માટે વિશેષ આયોજન કર્યું છે. પોરબંદર, દ્વારકા અને સોમનાથ જેવા પવિત્ર સ્થળો માટે અત્યાર સુધીમાં ત્રણ ઓનલાઈન ST બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. મહત્વપૂર્ણ રીતે મુસાફરો હવે આગળથી ઓનલાઈન બુકિંગ કરી શકે તેવી વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જ્યારે વધુ મુસાફરોનો ઘસારો નોંધાશે ત્યારે ST વિભાગ વધુ બસો ચલાવવાની તૈયારીમાં છે. તહેવાર દરમિયાન મુસાફરોને અનુકૂળ અને આરામદાયક મુસાફરી મળી રહે તે માટે સમગ્ર આયોજનમાં તંત્ર સક્રિય છે.
જન્માષ્ટમીના તહેવારને અનુલક્ષીને ગાંધીનગર ડેપો દ્વારા હાલ તો મુસાફરોનો ધસારો ધ્યાનમાં રાખી અને તારીખ તેરથી પંદર સુધી દ્વારકા, સોમનાથ અને પોરબંદર તરફ મુસાફરોને જવા માટે એડવાન્સમાં ઓનલાઈન આ ત્રણ બસો મૂકવામાં આવી છે, જેથી આ તરફના મુસાફરો એડવાન્સમાં પોતાની સીટ બુક બુક કરાવી અને પોતાના વતન તરફ મુસાફરી કરી શકે. અને વધુમાં આ તહેવારો દરમિયાન જો ડેપો ખાતે મુસાફરોનો કોઈ વધારો ધસારો વધારાનો ધસારો જોવા મળશે તો એક્સ્ટ્રા બસો મૂકી અને મુસાફરોને તેઓના ગંતવ્ય સ્થાને મોકલી આપવામાં આવશે.